હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજની સવારની ચાલુ થઈ ગઈ છે. તો આપણે પહેલા જ ઉઠીને પીએ છીએ ગરમ પાણી. ગરમ પાણી પીને ત્યારબાદ બારોબાર આવી ત્યાં તો ટાઈગર ને મનભાઈ ડાન્સ કરતા હતા. તો વિચારું કેમ ડાન્સ, ત્યાં તો વાસરા બાપાને ધજા ચડતી હતી, તેની રેલી નીકળી હતી. ત્યારબાદ તો પણ ટાઈગરનો મનનો ડાન્સ પૂરો નતો થતો. જો કેટલી પબ્લિક છે ને જો મનભાઈ ટાઈગર. ત્યાં બાદ આપણે ખાઈ લીધા સમોસા. સમોસા ખાય થા રિયલીમાં બહુ ટેસ્ટી હતા. મારા હસબન્ડ ગયા હતા તે સમોસા લઈ આવ્યા હતા. સમોસા ખાઈને પછી આપણે બેસી ગયા રામ રામ લખવા માટે. તે લખતી હતી. ત્યારબાદ મનભાઈને ટ્યુશનમાંથી આવવાનો ટાઈમ થઈ ગયો, તો મનભાઈ ટ્યુશનમાંથી આવી ને મને કે મમ્મા, હું પણ પેન્ટિંગ કરીશ. ને તો કઈ વાંધો નહીં. આ કંઈક એને કુદરતી દ્રશ્ય જેવું કંઈક દોરેલું છે, તે દોરતો હતો. ત્યાં જ બાદ ટાઈગર ભાઈને મસ્તી સૂઝી, તો ટાઈગર મારા હસબન્ડ સાથે રમત રમતો હતો. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય મિની બ્લોગ, તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. જય દ્વારકાધીશ. Thank you.